સુરતમાં આ વર્ષે ખાડીપુરને કારણે સુરતીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને હજી પણ ચોમાસા દરમિયાન કરવો પડે તેવી સ્થિતિ છે. સુરત મનપાએ ખાડીપુરની સમસ્યાથી કાયમી છુટકારો મેળવવા માટે શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ આયોજન કર્યું હોવાનો દાવો કરાયો છે. ખાડીનું GIS મેપિંગ કરવા, ખાડીના પાણીને અવરોધતા લોકેશનો સર્વે કરીને દસ દિવસમાં રિપોર્ટ કરવા સિંચાઈ વિભાગને આદેશ કરાયો છે. ખાડીપુર માટે હવે સિંચાઈ વિભાગ કામે લાગશે. અત્યાર સુધી સિંચાઈ વિભાગની ખૂબ જ નબળી અને દિશાહીન કામગીરી જોવા મળી હતી, પરંતુ અત્યારે જે કમિટી બનાવવામાં આવી છે તેના અધ્યક્ષ સ્થાને મ્યુનિસિપલ કમિશનરને રાખવામાં આવ્યા છે. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા સિંચાઈ વિભાગને સૂચના આપવામાં આવી છે કે સુરત શહેરમાં અને જિલ્લા વિસ્તારની અંદર ખાડીની અંદર દેખાતી રીતે અવરોધ હશે તેને રિપોર્ટ તૈયાર કરશે અને તે રિપોર્ટને આધારે સુરત શહેરની અંદર જે વિસ્તાર હશે ત્યાં કોર્પોરેશન તેને દૂર કરાવી અને કામગીરી કરશે. સિંચાઈ વિભાગમાં તમામ કામગીરી વાપકોસ કન્સલ્ટ કંપની પાસે કરાવી રહી છે. કન્સલ્ટિંગ કંપનીની સત્તા ઇરિગેશન વિભાગને છે. વાપકોસ કંપની દ્વારા પ્રાઇમરી જે રિપોર્ટ કમિટીને સુપરત કર્યો છે તેમાં સુરતમાં આવતા ખાડીના પાણીના કેચમેન્ટ વિસ્તારની માહિતી આપી છે. લાંબા ગાળાના આયોજનમાં ઉપરવાસમાં જે વરસાદ પડીને મીઠી ખાડીમાં તેનું પાણી આવી રહ્યું છે તેના વિશે તેમના નિષ્ણાતોની ટીમ છેલ્લા સાત દિવસથી કામ કરી રહી છે. ઇન્ડસ્ટ્રીઝમાંથી પાણી ખાડીમાં પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. કમિશનરે કહ્યું હતું કે અમે તેને સૂચના આપી છે કે કઈ કઈ જગ્યાએથી ઇન્ડસ્ટ્રીનું પાણી ખાડીમાં આવી રહ્યું છે તેની માહિતી આપવામાં આવે. કેટલા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રી પાણી ઠાલવી રહ્યું છે તેની માહિતીને આધારે જીપીઈબીને તે અંગેની માહિતગાર કરવામાં આવશે. ખાડીમાં જે પાણી આવી રહ્યું છે તે મોટાભાગે વરસાદી પાણી છે. એ જે પાણી છે તેને રિસ્ટોર કેવી રીતે કરી શકાય તે માટેનું પણ આયોજન હાલ કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરની ખાડીઓમાં જે પાણી આવી રહ્યું છે તેનું વૈજ્ઞાનિક ઢબે ડેટા એકત્રિત કરવા માટે GIS મેપિંગ કરવામાં આવશે, જેથી કરીને રિયલ ટાઈમ જે પાણી આવી રહ્યું છે તેના ડેટા આપણને મળશે, લોકેશન પર ટ્રેસ કરી શકાશે. કઈ ખાડીમાં કેટલું પાણી આવી રહ્યું છે, કેટલું પાણી વહી રહ્યું છે તે પણ આપણને વિગત પ્રાપ્ત થશે. સુરત શહેરમાં ત્રેવીસ જૂનની સવારે છ વાગ્યાથી ચોવીસ જૂનના બપોરના બાર વાગ્યા સુધીમાં, એટલે કે ત્રીસ કલાકમાં સત્તર ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સાથે જ સુરત જિલ્લામાં પણ અવિરત વરસાદ પડ્યો હતો. એને પગલે તાપી નદીનું લેવલ પણ વધ્યું અને એ સાથે સુરત શહેરની અંદરથી પસાર થતી અલગ અલગ ખાડીઓના લેવલમાં પણ વધારો થયો હતો.